જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એવો વિડીયો નોટિફિકેશન અંદરથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો આજે આપણે રાતે વાળતા પાણીને અત્યારે સવારે વાટી છે ધાણા. તો જો બધે વાટે છે. તો એ દલુબેન છે, એમાં મમ્મી છે કા મમ્મી?
હા.
તો એ દલુબેન છે કા દલુબેન? તો સામે શીલુબેન છે. તો જો આ સાઈડનો ભાગ હતો એ સવારમાં કેટલા વાગે મંડાણા તમે?
પેલા સો વાગે. સો વાગે.
છ વાગે કે સાત વાગે?
સો વાગે.
તો છ વાગ્યાના જો વાટતા તો ઓલું જેટલા બતાય એટલા વાઢ્યા ને હવે બધા વાઢીને નાખવાના છે, બધા પાકી ગયા છે હવે કામાં. આજ તો આખો દી છે વાઢવાના. અને શું કહેવાય, રાતના બાર સાડા બાર વાગ્યા સુધી પાણી વાળ્યું હતું. હું તો આઠ વાગ્યા સુધી સૂતો હતો કાં. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો કાદિયાબેન. તો જો એટલા વાગ્યા છે, હાલો પછી મળી. તો ફેમિલી, આપણે અત્યારે જો ખાતર નાખીને પાણી કાંજીમાં ચાલુ કરી નાખ્યું છે અને ધાણાનું કામકાજ પણ ચાલુ છે. તો જો પાણીનું કામકાજ તો ચાલુ છે, જો એ પાણી કંઈક આટલા પૂગી ગયું છે જોઈ ને જ્યાં સુધી પાણી પૂગે ત્યાં સુધી આપણે ધાણા વાઢીને એની પહેલાં ખાતર નાખી દીધેલું છે. ખાતર નાખીને ખાતર પાણીને ખાતર ચડવું છે હારે. તો બ્લોગમાં છેલ્લે સુધી બને રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો પછી મળી. ફેમિલી, અત્યારે વાગી ગયા છે ત્રણ ને પંદર ને તો શું અત્યારે પોરા ખાવા બેઠા છીએ કામ અમે. તો જો શું કે ભારી બાંધી છે કામાં.
હા, ભારી.
આજ તો ભૂકા નીકળી ગયા મારા હવે હાવ ખારી પેટના કામ મમ્મી.
આજ આજ તો ખાતર ને પાણી ને રાતનું પાણી ને ધાણા વાટવાનું, આજ તો કેટલું કામ છે.
સોયતડા બોલી ગયા, ભૂકા નીકળી ગયા કા મારા તમારા નહીં, તમારા શું નીકળ્યા?
ભૂકા.
હું રાતે હોતા પાણી ઉભા રે ઉભા રે ઉભા ઉભા રે ઉભા એ ઉભા ઉભા રે ઉભા રે ઉભા રે.
સવાર પાણી ભરવા નવું રહેવાય ગયું. પછી પાછું પાણી ભરવા ગઈ બપોરે.
જો સાંજે પાણી, સવારે પાણી, ખાતર, ધાણા વાઢ્યા, સવારે પાછા વાઢ્યા, પાછા વાઢવા આવ્યો, પાછો ત્યાં ભારી બાંધવા આવ્યો, હુવા ગયો તો પાછો નાલી ઊભો થયો, પાછો આવ્યો.
હું કરું લે.
તો કામ હતી ગયું છે, ભૂકા નીકળી ગયા છે કામ અમે
આજ તો મારા રાતના ભૂકા બોલી ગયા.
સોયતડા પડી ગયા મિત્ર.
સોતેડા પડી ગયા.
તો જો એટલે બધી આપણે ભારીઓ હવે બાંધીએ છીએ. તો ઘડીક વિહામો ખાધા, પોરો ખાધો. તો હાલો પછી મળી. હા શીલુબેન, પછી નથી મળવું હવે, કેમ કે મારે કંઈ ટાઈમ નહીં મળે કામ. તો આજનો Vlog આવ્યો હતો તે આશા કરું છું બધાને ગમ્યો હોય. તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. એટલે બેલ નોટિફિકેશન હા દયાબેન કે એમ કરતા રહેજો.
લાઈક અને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો.
હા હા, હું એમ જ કહું છું.
જય કેમ
તો આજનો Vlog આવ્યો હતો તે જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ. હાલો મળી કાલના વ્લોગમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.